ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા, મજામાં? આજ તો મારા અવાજ ઉપરથી ખ્યાલ આવતો હશે કે હજી તબિયત સારી નથી થઈ. તો આપણે yogibaને ટીવી જોતા જોતા હવે વોમિટિંગ જેવું થાય છે એવું કહે છે. પરમેશ્વરી બા સૂઈ ગયા છે અને આપણે હવે બનાવશું રસોઈ. બેનની તબિયત સારી ને નથી સારી ને એવું થાય છે. દવા પીએ એટલે કે ઉલટી થાય છે. દવા ન પીવડાવે તો કંઈ વાંધો ન હોય. પરમેશ્વરી, પરમ માદીકો, અહીંયા જોતો આવડે જ જોતા તને? પરમ ક્યાં છે મમ્મા? ક્યાં બોલે છે? હા, હવે તો ધ્યાન પડ્યું, હવે પાકું. મને તો એમ કે તને નહીં અહીંયા જોતા આવડે. હવે ખબર પડે આ બાજુથી અવાજ આવે, ઉપરથી આવે, નીચેથી આવે. પરમબેન કાર્ટૂન જોવે છે ને આપણે ગુવાર લઈને બેસી ગયા છીએ. ગુવારનું સબ્જી બનાવશું. આજે એક વીડિયો જોયો ઇન્સ્ટાગ્રામ ઓપન કરતા જ કે અનંત અંબાણીએ આખો હાલીને પગપાળા દ્વારકા જતા હતા ને તો મરઘી ભરેલો ટ્રક નીકળ્યો તો એને ખરીદી લીધો કે આને આપણે જીવાડી દઈએ અને પાળીએ. વનતારામાં તો એની જગ્યા છે જ. તો બધી મરઘીને બચાવીને એને પોતે આખો ટ્રક ખરીદી લીધો. તો સેલ્યુટ છે અનંત અંબાણીને આવી સરસ વિચારધારા રાખવા બદલ, કારણ કે મરઘી ખાનારા તો ઘણાય હોય છે, પણ મરઘીને બચાવનારા આવા અમુક વિરલા જ હોય છે. યોગેશ્વરી બા સુઈ ગયા છે, પરમેશ્વરી બા રમે છે.
વાત કરો ઓલાજી ભાઈ. હા, તે કાંઈ વાંધો નહીં, તમારે અત્યારે ઓકે તો.
અમે પહોંચી ગયા છીએ અમારા મામાના ઘરે, સાળંગપુર. પરમેશ્વરીના અને યોગેશ્વરીના મામા. હા. બે બેનું કે છે મને તેડો, ઓલી કે મને તેડો, બેયને તેડીને લઈ જઈશ. આ મારા મામાના ઘરનો શોર્ટકટ રસ્તો છે. અમારે મામાનું ઘર કંઈ જેમ તેમ નથી. બસ હમણાં અમુક કારણોસર આવવાનું ઓછું થાય છે. મામાના ઘરે આવડું મોટું તો ડાઇનિંગ એરિયા છે, ભોજનાલય. આ ફુવારા મૂકેલા છે ગરમીના. ગરમી થાય ને તો જો આવી રીતના ફુવારામાંથી પાણી છૂટે. આ છે કષ્ટભંજન દેવ સાળંગપુરની સૌથી ઊંચી મૂર્તિ.
જો કેવી મજા આવે છે ફુવારામાં યોગીબાને. આપણે મામાના દરબારમાં સાળંગપુર દાદા કષ્ટભંજન દેવ. પરમેશ્વરી બાના નસીબ ખુલી ગયા, સામેથી અંકલે માંગીને એને દર્શન કરાવ્યા. આ છે સાળંગપુર હનુમાનજી શોપિંગ સ્ટોર, મોલ કયો સ્ટોર કયો, મૂર્તિ, છબી, imitation jewellery, perfume, T shirts, મંદિર, બધું ઓલ ઇન વન એક જગ્યાએ મળી જાય. કુકીઝ ને એવું પણ બહાર મળે છે. આપણે બ્રેક માર્યો છે કુડોઝમાં, સાળંગપુરથી રિટર્ન રસ્તામાં. મેં ખાઈ લીધી ટોપરાની ચટણી, યોગીબા ખાય છે ઢોસો, ભગીરથસિંહે પંજાબી ઓર્ડર કર્યું છે. પરમેશ્વરી બા બધું લાઇટિંગ જોવે છે. મસ્ત જગ્યા છે. હવે ફૂડ તો હોય એવું સાચું, ચટણી સારી હતી. અહીંયા જો આ એરિયા છે ને બહુ મસ્ત છે. ઓપન ગાર્ડન રેસ્ટોરન્ટ ટાઈપનું છે. તમે અહીંયા બેસીને ફ્રેન્ડ્સ જોડે ચીલ પણ કરી શકો છો. અને લાઈવ મેચ ચાલુ હતો તો ઘણા બધા લોકો મેચ જોતા હતા ને ગોશિપ બી કરતા હતા. ફેમિલી ફંક્શન રાખવું હોય ઓપન ગાર્ડનમાં તો રાખી શકો. ટોયલેટ એકદમ નીટ એન્ડ ક્લીન, ગમે ત્યારે તમે હોલ્ડ કરવો હોય તો મસ્ત બધી સુવિધા હતી. અને આ છે કુડોઝ હોટલનો બહારનો વ્યૂ, બહુ ફાઇન, એકદમ મસ્ત હતું ગેટિંગ. અને બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા હતું. તો આપણા યોગીબાને બહુ મજા આવી ગઈ. ફાસ્ટ ફાસ્ટ હિંચકા ખાધા અને થોડાક રિફ્રેશ થઈ ગયા. તો તમારા બાળકો માટે અને તમારા માટે હોલ્ડ કરવા માટેની કહી શકાય કે એક મસ્ત બેસ્ટ પ્લેસ છે. પાર્કિંગ એરિયા એ સરસ છે. તો યોગીબાને તો ખૂબ મજા આવી ગઈ. પરમેશ્વરી બા પણ એના પપ્પા હારે બેસી ગયા. અને જો આ બહારથી હું તમને વ્યૂ બતાવું, કેટલો યુનિક વ્યૂ છે. તો મસ્ટ વિઝિટ કરજો એકવાર તમે આવો તો, કારણ કે જસદણ બાયપાસ પાસે એકદમ નજીક પડે રોડ ઉપરથી કુડોઝ રેસ્ટો. આઈસ્ક્રીમ પાર્લર પણ બહાર છે. તમારે જમવું ન હોય ને ઓનલી આઈસ્ક્રીમ લચ્છીને એવું પીવું હોય તો એ તમે ગાર્ડનમાં બેસીને એન્જોય કરી શકો છો. બાકી ઓલ ઓવર રિવ્યૂ આપણે દેવા હોય તો 10માંથી આપણે 8-9 પોઈન્ટ આપી જ શકીએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Tata, bye bye, see you, good night, sweet dream, take care.